અમુક નથી અમુક ને ઘિરે આપણે જાય તો મહેમાનનો હામા છોકરા બેઠા હેબલ જ્યા મેં જોયું જો નાક માં લે જીરો ના લેમ્પ થતા મહેમાન ના ખોળા પડે કુદી કુદી મહેમાન ના ખંબે છે મહેમાન નો કિસ્સો ખોલીને આમ જો એ દુકા જે પૈચે ન્યુચી એટલે અમે ક્યાં ઉપલા ખિસ્સા માં રાખીએ અમે કફની વાળા છે યાર મેં જોયું આવ ખરેખર લુનજી નાક नाक માં આમ ફૂગા થતાય ઈ પાછા અહીંયા સડે મહેમાન મહેમાન અને મહેમાન ને ખંભે લૂસે પાછો મહેમાન કરી ભારે આડે એમ બાપા કે એ છોકરા આમ જો એ બેટા એમનો કરાય મેમન એ કોમન લે તે કોઈ દી આપ્યો રૂપિયો બહુ એના બાપે કીધું મે જોયો જોયેલું જ કહું છું આ તમને હા તમે એમનો માનતા ગપ્પુ છે એટલે બાપ ફરી વાર આપજો નીચે આમ ખાટલા થી નીચે ભાઈ ખાટલા નીચે ભાઈ ખાટલા નીચે ભાઈ આવ્યું ક્યાં ખાટલા નીચે ખાટલા ની હેઠે હોય પગ ઉસા કરી મહેમાન ને મહેમાન આખો હલે કરી આ છોકરો મહેમાન નું ગોઠવાઈ ગયું હા પછી મહેમાને ધીમેક દિન ગરધડીને પૂછ્યું કે આ છોકરો માનતા નો લાગે ના તોય માનતા નહો એટલે ગરજણીએ પૂછ્યું તમને કેમ ખબર પડી તક તમારું એ નથી માનતો એટલે કહો એક એક બીજું કહું એક છોકરાને ટૂંકમાં એના કાકાને જોવા આવેલા મોટાભાઈના લગ્ન થઈ ગયેલા અને છોકરો કાકાને કાકાને જોવા આવેલા હવે તમે કલ્પના કરો કાકાને જોવા આવે એ કવડા હોય એ તમારે માર્કિંગ કરવાનું એટલે જોવા આવ્યા ને એને બેઠા હતા મહેમાન એટલે ચા પાણી પીધા ત્યાં છોકરો આવ્યો અમુક ના છોકરા મહેમાન આવે ને ત્યારે જ પ્રગટ થાય જોજો મહેમાન ઊભા થઈને જવાની તૈયારી કરે તો બિચાર ચાવી કાઢવા ટુ માથ નાખે ત્યાં ગરજણ શું કે ના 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 છોકરા નો દેવાય કાંઈ છોકરા નો ચાવી કાઢે હું છોકરાને નો એમ કરીને મારા દીકરા લઈ લે કે હાવ જાહે ચા પીને હમણાં વૈયા જાહે એમ અમુક ના છોકરા મહેમાન આવે ત્યારે ખરેખર શું થયેલું ખબર ઓલા ભાઈ મહેમાન આવ્યા ને એટલે તાત્કાલિક આવા ગયો અને સીધા કપડા ચેન્જ કરીને વૈયા બેલા કપડામાં જે પર્સ હતું એમાં રહી ગયું એટલે બિચારું એમણા કપડા પહેરીને બેસી ગયો કાંઈ ગયો

સાહેબ ભણાવતા ભણાવતા સાહેબ સાહેબ હોય ગયા તો અંદર છોકરા વાતવ્યા સીડ્યા કે આપણા સાહેબ છે કોઈ આ સાહેબ ભણાવ આવે કે હું આવે અને સગાડો કો સાહેબ છોકરો કે ભજન હું ચા આપણે ભણવું મચ્યું શાંતિ રાખો આ કોરોના માં છોકરા કહેતા હાલો ને કોરોના ને હતાડી દઈ પરીક્ષા વખતે કાઢે બાયલા બારો કાઢશું પાછા પાછી પરીક્ષા નહીં સાહેબ આ કોરોનામાં કેવું છું ખબર પડી ભણ્યાવાય વગર પાછ કરવા પીડ્યા સાહેબોને અભિમાન હતું ને કે અમે ભણાવીએ તો જ પાછ થાય કરી દેવા પીડ્યા પાછ અને છોકરાઓને ખબર પડી નો ભણીએ તો પાછ તો કરી દેવા આવડા સાહેબ હોય ગયા બીજા છોકરા કીધું ઝગાડો ઝગાડો ને તો એક છોકરો હળી લઈને ગયો સાહેબના કાનમાં ભરાવે માં ભરાવ્યા તો સાહેબ આમ કરે બે ત્રણ વાગ્યું સાહેબ જાગી જાય સાહેબ એક તો કાશી નિંદ્રે બાપુ જાગ્યા મળ્યા ખીજા એ છોકરાઓ ગુરુ સાથે મજાક શિક્ષક ગુરુ કહેવાય તો એવું કે ગુરુ કહેવાય પણ ગુરુ ને હું ન જોવાય આવા કઈ ગુરુ ન હોય અરે છોકરાઓ તમે શું સમજો છો મને હું છુઈ નહોતો ગયો બેટા ક્યારેક ક્યારેક ગુરુ ધ્યાનમાં સુતા હોય છે એ મારી ધ્યાન સમાધિ હતી બેટા હું નહોતો છૂતો મારું શરીર જ અહીંયા હતું હું શરીર મૂકીને સ્વર્ગમાં ગયો હતો સાહેબ છોકરો સ્વર્ગમાં હું બાબાને ડાઈપ્યો હતો

પગાર લેવાય ન્યા જ જાય બીજો છોકરો કે પગાર લેવા ન્યા ન જાય એ લખી નાખશે ભાડા ભત્તા લઈ લે એક દી બન્યું એવું છોકરો હોય ગયો ભણતો ભણતો હા સાહેબ ખીજાણા લાંબી લાકડી ગામ પ્રમાણે સાહેબ હોય છોકરાને ફાડાકો બોલાય સુઈ જાત ભણવા આવે છે કે શું ભાઈ એ કે ગાનો ગજા ગુરુજી એ તો ગુરુ એવા જ કે કેમ હું સરગમાં ગયો તો હું ન તો ગયો હું તમારી પાસે જાન યોગ બધું શીખી ગયો એટલે મને જો કે હાલો ગુરુને રચ્ય ચાલી જતો હું સરગમાં ગયો તો સરગભમાં જતો તો હું હું હતો ત્યાં બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર અપચરાવો ગાંધવો ગીતો ગાતા નારદ વિના વગાડતા ચા ના જનતે હું કર્યું પૂછ્યું મેં હું પૂછ્યું મારા સાહેબ આવે

ક્યારે આવી જશે કે બસ આવે જ છે ભાઈને ફોન કરી દીધો છે ઓફિસ નીકળી ગયા છે આવે જ છે છોકરો બોલ ઓફિસ બોફિસ કઈ છે નહીં ક્યાંક બે થાય છે તો આજે બોલે બોલા મહેમાન ને રસ લાગ્યો કે આ છે એ છોકરામાં કઈક છે પછી તો આ ગરજણી નહીં ગાય ગાવાનો રૂપિયા આપી દો ને નીકળે નકર આખા ઘરનું પડ ખોલ છે બન્યું એ ઓલો રૂમમાં પૈસા લેવા ગયો ને એનું પાકીટ જ્યાં પીડ્યું પણ બન્યું એ કપડા ધોવામાં આવી ગયા એટલે ગોતણે સીડ્યો ક્યાં ગયો મારું પાકીટ નહીં એક તો છોકરો હેરાન કરે છે અને એક તો મહેમાન માઇન્ડ આવ્યા હોય ને એમાં વાર લાગે ને ત્યાં મહેમાને દસ રૂપિયા કેટે આલે બેટા દસ રૂપિયા આપો તાર કાકા શું કરે તમને હું કીધું મારા બાપાએ ત્યાં કે લે વેચનું કરે એમ કીધું કાંઈ નહીં એકલું વેચ વેચ કરે કાલ બે હું વેચી નાખી જમીન તો જવા જ નથી બધી વેચી નાખી મારા કાકા બીજું શું કરે કાંઈ નહીં હાજે છે ને ખાઈ છે ને ખાય

અને ગામની અંદર કરલા ગામના આંગણે આવું સરસ મજાનું ત્રણ શિખરવાળું મંદિર ભગવાન રામ દરબાર ભગવાન રાધાકૃષ્ણ અને લીલુડા ઘોડાવાળો રામદેવજી મહારાજ બાપા એનું જ્યારે મંદિરનું આવું રૂડું કાર્ય દિવસે ધર્મસભા તમામ સંતોના આશીર્વાદ અને જે ભૂમિ પર સંતોના પાવન પગલાં પડી જાય અને જે ભૂમિમાં આ દેશના વૈદિક બ્રાહ્મણોના મુખેથી વૈદિક શ્લોકોના આવાહન થતા હોય સાહેબ એ ધરતી ક્યાંક જુદી હોય છે અને એવો જ્યારે ઉજળો જ્યારે પ્રસંગ આપ ઉજવી રહ્યા છો ફરી વાર પાછા હું બેન શ્રી ગીતાબેનને વિનંતી કરું કારણ કે ભાઈએ ખૂબ આપણને મમ્મી થોડાક લેટ આવ્યા ત્યાં સુધી શું કિશન આહિર હું આવ્યો ત્યારે એ પણ એને રજૂ કર્યો ડાયરેક્ટ મને રજૂ કરી દીધું કે નહીં એને રજૂ જ કર્યો છે તો એને હા આ કલાકાર સ્ટેજ ઉપર કોઈ નાનો મોટો હોય નહીં હા હું તો મારે ગાડીઓ રાખતો ને તે દી કેતો કલિન્ડરને તુકારો ન કરતા હો આજ કલિન્ડર છે કાલી કંપનીનો માલિક થઈને બેઠો ને આપણે ડ્રાઈવર